બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભા બેઠક પર લોકસભાની ચૂંટણીને લઈને મતદાન મથકો પર ઈવીએમ, વીવીપેટ અને અન્ય સામગ્રીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભા બેઠક પર આવતીકાલે યોજાનાર મતદાન માટે દસ વિધાનસભા ક્ષેત્રમાં આવેલ મતદાન મથક પર વહેલી સવારથી કર્મચારીઓ કાર્યરત છે. તંત્ર દ્વારા મોટી સંખ્યામાં કર્મચારીઓને ફરજના સ્થળે મોકલવામાં આવ્યા છે. તંત્ર દ્વારા ઈવીએમ, વીવીપેટ અને અન્ય સામગ્રીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા સામગ્રી લઈને વિધાનસભા મુજબ વ્યવસ્થા ગોઠવી કર્મચારીઓને રવાના કરવામાં આવ્યા હતા. હીટવેવને ધ્યાનમાં રાખતા મતદાન મથકો પર મેડિકલ કીટ, ઓઆરએસના પાઉચ અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આઠસો ચોસઠ જેટલા સંવેદનશીલ મતદાન મથક પર વેબકાસ્ટિંગની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સીએએપીએફ સહિત અર્ધ લશ્કરી દળ પણ સંવેદનશીલ વિસ્તારમાં તૈનાત રહેશે. પંજાબ તેમજ તમિલનાડુ પોલીસનો સ્ટાફ પણ તૈનાત કરવામાં આવ્યો છે. વૃદ્ધો માટે વ્હીલચેરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
તંત્ર અહીંયા આપણે ડિસ્પેચ સેન્ટર ઉપર જોઈ શકો છો, અકોટાનું જે છે ત્યાં કે તંત્રની સંપૂર્ણ તૈયારીઓ છે. આજે સવારે સાત વાગ્યાથી જ જિલ્લામાં કુલ દસ વિધાનસભા મતક્ષેત્રો છે. દસે દસ વિધાનસભા મત ક્ષેત્રના જે ડિસ્પેચિંગ સેન્ટર છે ત્યાં સાત વાગ્યાનો સવારનો સ્ટાફ ત્યાં કાર્યરત થઈ ગયો છે અને જે પોલ સ્ટાફ છે એ પણ સાત વાગ્યા પછી તબક્કાવાર આવીને હાલ જોઈ શકાય છે તે રીતે ઈવીએમ અને પોતાનું જે મતદાન મથકનું જે અન્ય સામગ્રી છે તે લઈને રવાના પણ થઈ રહ્યો છે. હીટ વેવની શક્યતાને ધ્યાનમાં રાખતા મતદારો માટે અને પોલ સ્ટાફ માટે દરેક મતદાન મથક ઉપર એક મેડિકલ કીટ રાખવામાં આવી છે. એ ઉપરાંત એક લીટરના એવા કુલ દસ ઓઆરએસના પાઉચ દરેક મતદાન મથક દીઠ આપવામાં આવેલા છે. એ ઉપરાંત પીવાનું ચોખ્ખું અને ઠંડુ પાણી દરેક મતદાન મથક ઉપર મતદારો જે ક્યુમાં ઊભા છે એના માટે અને મતદાનના જે સ્ટાફ છે, પોલ સ્ટાફ, એના માટે અલગ રાખવામાં આવેલું છે. સંવેદનશીલ મતદાન મથકો માટે સોએ સો ટકા જેટલા કુલ જિલ્લામાં આઠસો ને ચોસઠ સંવેદનશીલ મતદાન મથકો છે, દરેક ઉપર વેબકાસ્ટિંગની વ્યવસ્થા રાખવામાં આવી છે. એ ઉપરાંત જ્યાં સંવેદનશીલ મતદાન મથક છે અને એ લોકેશન ઉપર પાંચ અથવા વધારે મતદાન મથકો હોય તો એવા જે લોકેશન છે ત્યાં સીએપીએફની ટુકડીઓ પણ રાખવામાં આવી છે, હાફ સેક્શન જેને કહીએ એ રીતે. એ ઉપરાંત અધર સ્ટેટની આર્મ પોલીસ છે, પંજાબ અને તમિલનાડુની, એ પણ અહીંયા છે. તો કેટલાક જે સંવેદનશીલ મતદાન મથકો છે ત્યાં એ પણ રાખવામાં આવેલું છે.
વડીલ વૃદ્ધો માટે શું વ્યવસ્થા કરી?
વડીલ વૃદ્ધો માટે એક તો જે ક્યુ છે એમાં એમને પ્રેફરન્સ આપીને ક્યુ હોય તો પણ એમને અલગથી મતદાન મથકમાં લઈ જવા માટે ત્યાં વોટર આસિસ્ટન્સ બૂથ છે અને બીએલઓ જે છે એ એને મદદરૂપ થશે અને દરેક જગ્યાએ વોલેન્ટિયર્સ અને વ્હીલચેરની પણ વ્યવસ્થા મતદાન મથકો ઉપર રાખવામાં આવેલી છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.